નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર આપ જોઈ રહ્યા છો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ. હાલીમાં વરસાદી મોસમી Gandhidham crime patrol news channel આપના શુભચિંતક સૂચિત કરવામાં આવે છે કે વરસાદી પાણી ભરેલા વિસ્તારમાં ન જવા, ચમકાર વીજળીથી સાવધાન અને રસ્તામાં પાણી ભરેલું હોય તો વાહન આગળ ન હાંકવું, લાઇટ પાણી વાહન વ્યવહારમાં ધ્યાન રાખવું. ધન્યવાદ.
પ્રિય દર્શકો, આજના સમાચાર મહત્વપૂર્ણ સરકારી તંત્ર વિષય આજના સમાચાર જોતા રહો ગાંધીધામ ક્રાઇમ પેટ્રોલ ન્યૂઝ. શું સરકારી તંત્ર ઊંઘમાં છે કે શું, અથવા કોઈને જીવનું જોખમની રાહ જુઓ છો કે કેમ? ભલા વહેલી તકે ગામ લોકોને સમસ્યાનું નિકાલ તાત્કાલિક થાય તેમ. જો કે આ એક ગંભીર વાત ગણાય. કોઈ મુસાફરને જાનહાનિ ન પહોંચે, કોઈનો ભોગ ના લેવાય તે પહેલા જર્જરિત બનેલ ભૂટકિયા ત્રણ રસ્તા નવું બસ સ્ટેશન બને તે જરૂરી. કચ્છના રાપર તાલુકાના પૂર્વ વીસ કિલોમીટર દૂર આવેલ ભૂટકિયા ગામે આજથી આશરે વીસ વર્ષ પૂર્વ બનાવેલ બસ સ્ટેશનની હાલત એકદમ પડી જાય તેવી હાલતમાં જોઈ શકાય છે. રાપરથી ઉત્તર ગુજરાત તરફ જવા માટે માત્ર એક જ હાઈવે હોવાથી અહીં વાહનની અવરજવર વધારે રહેશે. આ ગામે એસટી બસ રાપરથી પીપરાળા લોકલ એકમાત્ર ગામમાં આવે છે. કયા ગામથી બે કિલોમીટર અંતરે આવેલ છે, જેથી પાટણ, રાધનપુર, અમદાવાદ જવા માટે ગામમાં એક પણ એસટી બસના આવવાને કારણે બીમાર મુસાફરોને રાધનપુર, પાટણ, અમદાવાદ લઈ જવા માટે બે કિલોમીટર હાઈવે સુધી પ્રાઇવેટ વાહનમાં જીવના જોખમે લઈ જવા પડે છે. વળી એસટી બસની સરખામણીએ બમણા ભાડા ચૂકવવા પડે છે. બસ સ્ટેશન પડી જાય તેવી હાલતમાં હોવાને કારણે મુસાફરોને વરસાદ જેવા ટાઈમે તાલપત્રી લઈ ખુલ્લામાં બેસવાની ફરજ પડે છે. આમે કચ્છ ઝોન પાંચમાં સમાવેશ થયેલ હોવાથી અહીં મહિનામાં નાના મોટા નજીવા ભૂકંપના હાંચકાઓ આવે છે, જેથી કોઈ મુસાફરોને કોઈ જાનહાનિ ન પહોંચે, કોઈ મુસાફર બસ સ્ટેશનનો ભોગ ન બને તે પહેલા જૂનું બસ સ્ટેશન પાડી નવું બસ સ્ટેશન બનાવે તેવું ગ્રામ પંચાયતના ચૂંટાયેલાઓ પ્રતિનિધિઓ તંત્રનું ધ્યાન દોરે તેવું ગામ લોકો ઈચ્છી રહ્યા છે. તદુપરાંત આ ગામે ઉત્તર ગુજરાત તરફ જતી એકાદ એસટી બસ ભૂટકિયા ગામમાં ચાલુ કરવામાં આવે તો ગ્રામજનોને સામાજિક અર્થ તેમજ બીમારી જેવા પ્રસંગે સીધી મુસાફરી કરી ખોટા ખર્ચા રાહત મળી શકે, ઉપરાંત મોટાભાગનો સમય બચી શકે અને ખાનગી વાહનોની પરોજણમાંથી છુટકારો મળી રહે. આ બાબતે ગ્રામ પંચાયતના ચૂંટાયેલા પ્રતિનિધિઓ તંત્રનું ધ્યાન દોરી સત્વરે કાર્યવાહી થાય તેવું ગ્રામજનો રહ્યા છે. બીજી તરફ રાપર તાલુકામાં મતદાન વચ્ચે ઝપાઝપીના દ્રશ્ય સામે આવી રહ્યા છે. રાપર તાલુકાના ચિત્રોડ ગામે મતદાન બાબતે ઝપાઝપીના દ્રશ્ય વાયરલ થયા. ચિત્રોડ ગામે ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ છે ત્યારે મતદાનને લઈને ઝપાઝપીનો બનાવ સામે આવ્યો છે.
રિપોર્ટર હરખાભાઈ સોલંકી, રાપર તાલુકા, કચ્છ. મુન્દ્રા કચ્છ મામલતદાર સાહેબ શ્રીને સ્થાનિક લોકો આવેદનપત્ર પ્રદાન કરેલ. સરકારી શાળા શરૂ થઈ ગયેલ પણ મધ્ય ભોજનનો કોઈ ઠેકાણું નહીં અને કોઈ વ્યવસ્થા નહીં, તે વિશે સ્થાનિક લોકો મુન્દ્રા કચ્છના મામલતદાર સાહેબને આવેદનપત્ર આપ્યું.
જય ભારત, જય સંવિધાન. આજે સામાજિક એકતા જાગૃતિ મિશન દ્વારા મુન્દ્રા મામલતદાર શ્રીના આજે આવેદનપત્રોમાં આપવામાં આવ્યું છે કે આજે શિક્ષણ ક્ષેત્રે લગભગ પંદર દિવસ થઈ ગયા છે સ્કૂલો ચાલુ થતા, પણ એસસી એસટી ના વિદ્યાર્થીઓ છે તે હજી પણ ઓનાથી વંચિત છે. એમાં જમવાની હજી કોઈ વ્યવસ્થા થઈ નથી અને જે ગરીબ વર્ગ આવે છે તે હોસ્ટેલ ઉપર આધારિત હોય છે ને હમણાં સુધી આ સત્રમાં કોઈ પણ વ્યવસ્થા કરવામાં આવી નથી. તો નાયબ નિયામક શ્રી અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગને અમે આ તમારા માધ્યમથી જણાવવા માંગીએ છીએ કે આ એક અમારો એક પાયો છે, તે એના હજી સુધી પંદરથી વીસ દિવસ સુધી આજે એના માટે કોઈ પણ નિર્ણય આવી શક્યો નથી, જમવાની કોઈ પણ વ્યવસ્થા થઈ શકી નથી. તો અમે તમારા તમારા માધ્યમથી એના સંદેશ પહોંચાડવા માંગીએ છીએ કે આમાં શું ગુનો કર્યો છે, આજે એટલો સમય હોવા છતાં એના સુધી કેમ હજી વ્યવસ્થા ગોઠવવામાં આવી નથી? તો આ વ્યવસ્થા વ્યવસ્થાથી વ્યવસ્થા જલ્દથી જલ્દ કરવામાં આવે તેવી અમારી માંગ છે. અને આ એક સમસ્યા એક દર વર્ષની છે, જ્યારે પણ સ્કૂલો ખુલ્લી થાય છે ત્યારે આપણે પંદરથી વીસ દિવસ સુધી લેટ જ હોય છે, ત્યારે પાયાનું જ્ઞાન છે છોકરાઓને એને વંચિત કરવામાં આવે છે. અને આ સમસ્યા દરેક તાલુકામાં છે, મુન્દ્રા તાલુકા, માંડવી તાલુકા અને નખત્રાણા અને નલિયા, ચારે બાજુ આ સમસ્યા છે. એટલે અમે નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગને સૂચિત કરવા માંગીએ છીએ કે આ પ્રશ્નનો હલ થવા જોઈએ અને સમય સુધારતા અને વેકેશન ખુલતાની સાથે જ આ સમસ્યા નિરાકરણ થવું જોઈએ. અને બીજું એને સાથે સાથે સમસ્યા એ છે કે દરેક જે નાયબ નિયામક અનુસૂચિત જાતિ કલ્યાણ વિભાગમાં જે કોટા વિભાગ હોય છે એનો દરેક જમાને અને એના જે રેટ હોય છે દરેક વિદ્યાર્થીનો તે પણ અલગ અલગ છે. એ જાતિ ભેદભાવ શું કામ કરવામાં આવે છે તે પણ એક પ્રશ્ન છે. લગભગ એસસી એસટી વિદ્યાર્થીના પર સ્ટુડન્ટના લગભગ ત્રેવીસોનો એક તૈયાર કરવામાં આવે છે પર સ્ટુડન્ટનો એનો કોસ્ટ હોય છે. અને બીજી અન્ય જે ઓબીસી કે અનેક કોઈ પણ હોય છે એનો લગભગ ચોત્રીસો રૂપિયા ચોત્રીસો રૂપિયા પર સ્ટુડન્ટ રાખવામાં આવે છે. તો આ ભેદભાવ શું કામ કરવામાં આવે છે એ નથી સમજાતું. તો આ મીડિયાના માધ્યમથી અમે જણાવવા માંગીએ છીએ આ ભેદભાવ ન કરવામાં આવે અને જલ્દથી જલ્દથી આ પ્રશ્નને સોલ્વ કરવામાં આવે તેવી અમારી માંગ છે. જય ભારત, જય હિન્દ. ભલે ભલે.
નમસ્કાર દર્શકો, આપની સાથે વિશાલભાઈ મહેશ્વરી. આજના સમાચાર.